નમસ્કાર. આજે આપણે એવી વાત સમજવા જઈ રહ્યા છીએ જેમાં સ્નાન કરતા સમયે, એટલે કે નહાતી વખતે અચાનક પેશાબ આવવું એ કોઈ બીમારી નથી, પરંતુ તેની પાછળ એક રહસ્ય છુપાયેલું છે. તો નમસ્કાર દોસ્તો, આપણું દિલથી સ્વાગત છે અમારી એન્જલ વાસ્તુ ગુજરાતી ચેનલમાં. તો જીવનમાં ઘણી વખત એવી નાની ઘટનાઓ બનતી રહે છે જેને આપણે સામાન્ય માનીને પસાર કરી દઈએ છીએ, પરંતુ ક્યારેક એ નાની ઘટનાઓમાં જ એક મોટું રહસ્ય છુપાયેલું હોય છે. શું આ શરીરની કોઈ કમજોરી છે કે પછી પ્રકૃતિ આપણા શરીર સાથે કોઈ સંવાદ કરવાના પ્રયત્નમાં છે? તો ચાલો આજે આ રહસ્યને એક નવી દ્રષ્ટિથી સમજીએ. નહાતા સમયે પેશાબ આવવાનું રહસ્ય. તો દોસ્તો, આપણા શરીરમાં જે પણ બને છે તે કોઈ ચમત્કાર નથી અને કોઈ પણ ખામી પણ નથી. તે એક ભાષા, એક સંદેશ છે જેને સમજવાની દરેક પુરુષ મહિલાને ખાસ આવશ્યક છે. ઘણા લોકો એક વાતનો અનુભવ કરે છે કે જેમ જ પાણી શરીર પર પડે છે તેમ જ અચાનક પેશાબ કરવાની ઈચ્છા થાય છે. પરંતુ શું પાણીમાં એવી શું શક્તિ છે જે આપણો આખો નર્વસ સિસ્ટમ તરત જ સક્રિય કરી દેશે? તો ચાલો આગળ જોઈએ. પહેલું, શરીર અને પાણી બે પ્રકૃતિના તત્વો. પાણી એક એવું તત્વ છે જે માનવ શરીર સાથે સૌથી ઝડપથી જોડાણ બનાવે છે. જે ક્ષણે પાણીનો પ્રથમ સ્પર્શ થાય છે, ત્વચાના સૂક્ષ્મ ગ્રંથિઓ જાગે છે, નર્વસ સિસ્ટમને સિગ્નલ મળે છે, શરીર રિલેક્સ મોડમાં પ્રવેશ કરે છે. અને જ્યારે શરીર રિલેક્સ થાય છે ત્યારે શરીર સૌથી પહેલાં શું કરે છે? તો બધા દબાણો, ભાર અને અંદરના પ્રેશરને છોડવાની શરૂઆત કરે છે. તો એમાં મૂત્ર પણ એક તેમનો ભાગ ગણી શકાય. બીજું, શું આ કોઈ બીમારી છે? તો બિલકુલ નહીં. જો વારંવાર અતિશય પેશાબ આવતી હોય અને રોકી ન શકાય તો તે કોઈ મેડિકલ સમસ્યા પણ હોઈ શકે, પરંતુ સામાન્ય સ્તરે આ શરીર મનના સંવાદનું એક સ્વાભાવિક લક્ષણ છે. આ પ્રકૃતિનો તમારા શરીર માટે સંદેશ છે: તમે તણાવમાં હતા, હવે છોડો અને આરામ કરો. ત્રીજું, ઠંડા કે ગરમ પાણીનું ભૌતિક વિજ્ઞાન.
તમે વિચારો કે આ માત્ર ઠંડા પાણીથી જ થતું હશે, પણ નહીં, ગરમ પાણીમાં પણ એવું જ થાય છે. કારણ કે શરીરને મહત્વ પાણીના ટેમ્પરેચરનું નથી, પણ અચાનક સ્પર્શ અને નર્વસ સિસ્ટમની પ્રતિક્રિયાનું છે. જ્યારે પાણી પડે છે, શરીર ઝડપથી બ્લડ સર્ક્યુલેશન શિફ્ટ કરે છે અને આ બદલાવ સીધો બ્લેડર પર અસર કરે છે. તો માટે પેશાબનું ખાનગી સિગ્નલ વધુ તીવ્ર બની જાય છે. ચોથું, પાણી એ માત્ર શરીરને સ્પર્શતું નથી, એ મનને પણ સ્પર્શે છે. આ એક રસપ્રદ વાત છે. જ્યારે તમે પાણી હેઠળ ઊભા રહો ત્યારે મગજ માન્ય રાખે છે કે તમે એક સેફ સુરક્ષા ઝોનમાં છો અને સેફ ઝોનમાં શરીર હંમેશા let go, let's go કરે છે. એ જ કારણથી કેટલાક લોકો નહાતા નહાતા રડી પડે છે, તો કેટલાક લોકોને ખૂબ જ શાંતિ મળે છે અને ઘણા લોકોને પેશાબ આવવાની ઈચ્છા થાય છે. આ બધું એક જ છે, રિલીઝ અને મુક્તિ. પાંચમું, અવચેતન મન અને પાણીનો સંબંધ, એક આધ્યાત્મિક દ્રષ્ટિ. તો દોસ્તો, આ બહુ ઓછા લોકો જાણે છે. માણસનું પાણી સાથેનું જોડાણ બાળકપણે નહીં, જન્મ પહેલાંથી જ શરૂ થઈ જાય છે. જ્યારે બાળક એ ગર્ભમાં પાણીથી ઘેરાયેલું હોય છે, જ્યારે પાણી શરીરને સ્પર્શે છે, ત્યારે અવચેતનમાં એ જ જૂનો ભાવ જાગે છે, હવે હું સંપૂર્ણ આરામમાં છું. અને આરામ એટલે દબાણ છોડવાની ઈચ્છા. તો દોસ્તો, આપણું શરીર એ ક્યારેય પણ આપણને ખોટો સંદેશ આપતું નથી. ક્યારેક નાની નાની લાગતી ઘટનાઓ પણ આપણું સ્વાસ્થ્ય, મન અને ઉર્જા વિશે મોટા કહી જાય છે. જો આપણે સમજણ વળી તમને ગમી હોય તો વિડીયોને અવશ્ય લાઈક કરી દેજો, શેર કરજો અને અમારી આ એન્જલ વાસ્તુ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે નવા વીડિયો સાથે પાછા મળશું, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.